અઠવાડિયાથી આજ કમોસમી વરસાદ પડે છે, એના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. એમાં મગફળીએ, કપાસે, ઘણા બધા પાકોમાં નુકસાન થયું છે. એટલે અમારે સરકારને એક વિનંતી છે કે જે કાંઈ નિર્ણય લઈએ એ ખેડૂતના હિતનો લઈએ અને મસ્કરી કરે એવો નિર્ણય ન લઈએ, એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. અને જે કાંઈ તાત્કાલિક નિર્ણય લે, જે નુકસાની થઈ સર્વે સર્વે કરવાનું કોઈ નાટક ન કરે અને પૂરેપૂરી વળતર સરકાર ચૂકવે એવી અમે સરકાર પાસે અપેક્ષા છે. સહાયમાં તો ધિરાણ માફ કરી દઈએ, પૂરેપૂરી ટૂંકમાં સહાય આપે, કારણ કે પૂરેપૂરું નુકસાન સો સો ટકા Gujarat સૌરાષ્ટ્રમાં કોઈ જગ્યા બાકી નથી. એ તમે બધા પ્રિન્ટ મીડિયા છે, બધા મીડિયામાં જોવે જ છે બધા. મગફળી, કપાસ, સોયાબીન વગેરે પાકોમાં, બધા પાકોમાં નુકસાન છે, ચોમાસું પાક બધાયમાં. અત્યારે સવારમાં વાડીએ ગયા હતા, કોઈ નથી ગયા, પણ જવાય એવી પોઝિશન જ નથી, કારણ કે અહીંયા જાય તો એ ખેડૂતને તકલીફ વધારે થાય, કારણ કે જીવ ભરે છે ખેડૂતને, જોવાતું નથી કે ભાઈ અત્યારે આ આ પોઝિશનમાં ખેડૂત એને જઈ શકતો નથી, કારણ કે ચિંતામાં ખેડૂત છે અત્યારે પૂરેપૂરો.
રસ્તા ધોવાઈ,
જો ભાઈ, વાડીએ હું અત્યારે આટો મારવા ગયો હતો અને આ કમોસમી વરસાદને હિસાબે તમામ ખેડૂતના પાથરા છે એ પાણીમાં તરે છે અને જમીનમાં રહી એ મગફળી બધી ઉગી ગઈ. એટલે આજ છપસ થયો વરસાદ આવે છે એને કોઈ પણ ખેડૂતને આ સિઝનના ખરીફ પાક માટે કોઈ આશા રાખવા પણ રહ્યું નથી.
પાક ફેલ,
તમામ પાક ફેલ છે. જે માલ કોઈ ખેડૂતને પાથરામાં પડ્યો છે એ ડેમેજ થઈ ગયો છે.
ઉગવા માંડ્યો,
હા, અને જમીનમાં છે એ બધું ઉગી ગયો છે અને પાથરાની છે કોઈ પણ ખેડૂત આમ ઉથલાવીને જોવે છે તો એમાંય કોટા ફૂટવાની તૈયારી થઈ ગઈ છે મગફળીમાં. તમામ કોઈ પણ સરકારશ્રીને જોવું હોય તો હાલ જોઈ શકે છે. કોઈ સરકારશ્રીને આવવું હોય, નેતા છે, કોઈ સરકારી અધિકારી છે, એને આવવા માટે કોઈને છૂટછાટ છે. આ પાક તો પુષ્કળ નિષ્ફળ ગયો છે તમામ ખેડૂતનો. અને રવિ પાકમાં શું કરવું એ પણ ખેડૂત કોઈ નિર્ણય કરી શકે એમ નથી. અને ટોટલ રવિ પાક માટે બધું નિષ્ફળ ગયું છે માટે અને રવિ પાક જાજો લેટ થાય આ કમોસમી વરસાદ પડવાના માટે.
હવે શું વાવવું થાય એમ
હા, બસ હવે થાય એટલે તો ઘઉં વાવવું કે જીરું વાવવું કે ધાણા વાવવી કે સણા વાવવી કોઈ નક્કી જ નથી ખેડૂત માટે.
એનો નિર્ણય નહીં આવે.
હવ ના ખેતરોમાંથી પાણી બાયણે નીકળે છે.
પંદર વીસ દિવસ
વરસાદ અંદર પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો.
ચાર ઇંચ ગણા, ચાર.
હા, હે હાલો, બરોબર.
બાકીનો તો.
સાડા દસ થી માંડી અને સવારે છ વાગ્યા સુધીમાં પોણા ત્રણ થી ચાર ઇંચ, ઓલા ત્રણ ઇંચ વરસાદ પડેલો છે. ખેતરોમાંથી, ખેડૂતના ખેતરોમાંથી પાણી બાયણે નીકળે છે અને પાથરા પાણીમાં તરે છે.